નમસ્કાર ખેડૂત મિત્રો, તુવેરની હરાજી કટ્ટાની અંદર આવી ગયો છે અને આપણે તુવેરની હરાજીનો બીજો ભાગ બનાવી રહ્યા છે. તેની અંદર બતાવીશ કે મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ આજે કેવા થયા. તો ચાલો હરાજીમાં જઈએ અને આપણા વિડીયોની શરૂઆત કરીએ કે હવે મીડિયમ ક્વોલિટી તુવેરના આજના બજાર ભાવ કેવા રહ્યા છે. આ તુવેરનો ભાવ ચૌદસો ને અઢાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, આમાં લીલો દાણો હે ભાઈ, જોઈ લ્યો. ચૌદસો ને અઢાર રૂપિયા ભાવનો આજનો, જોવો ક્વોલિટી જોઈ લ્યો ભાઈ, ચૌદસો અઢાર. આ તુવેરનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો એંસી ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો એંસી ભાવ ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ, ચૌદસો ને ઇઠોતેર ભાવ થયો આનો હાલ. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો ને ચુમ્મોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો ને ચુમ્મોતેર ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, તેર ચુમ્મોતેર ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને બાવન ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો બાવન ભાવ, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચોત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો ચોત્રીસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદ ચોત્રીસ ભાવ, જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ચુમ્માલીસ ભાવનો આજનો. જુઓ જોઈ લો, ચૌદ ચુમ્માલીસ ભાવ. આ તુવેરનો ભાવ તેરસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો ને પચાસ રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, તેર પચાસ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ, ચૌદસો આડત્રીસ ભાવ. જુઓ ક્વોલિટી, ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો આ તુવેરનો. જુઓ ક્વોલિટીમાં ભાઈ આવીએ, ચૌદસો અઠ્યાસી ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, ચૌદસો અઠ્યાસી રૂપિયા. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચૌદ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને ચૌદ રૂપિયા ભાવનો આજનો. જુઓ જોઈ લો ક્વોલિટી, ચૌદસો ચૌદ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો આડત્રીસ ભાવનો. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો નેવું ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, જુઓ તેરસો નેવું રૂપિયા ભાવ.
આ તુવેરનો ભાવ તેરસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લીલો દાણો હોય ભાઈ આમાં વધારે. તેરસો ને પચાસ રૂપિયા ભાવ થયો આનો આજનો. જોવો ક્વોલિટી, તેર પચાસ ભાવ. ચૌદસો ને ચૌદ રૂપિયા ભાવ થયો ભાઈ. ક્રીમ બોલ્ટ છે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ ક્રીમ બોલ્ટ, ચૌદસો ને ચૌદ ભાવનો આજનો. જોવો ક્વોલિટી, ચૌદસો ચૌદ રૂપિયા ભાવ, જોઈ લો. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોયું આમાં લીલો દાણો હે ભાઈ, ચૌદસો ને ચાર રૂપિયા ભાવનો. જોવો ક્વોલિટી, ચૌદ ચાર ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, તેરસો ને એંસી રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી, તેર એંસી ભાવ. આ તુવેરનો ભાવ તેરસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, છે લીલો દાણો આમાં વધારે, તેરસો રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, તેરસો ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે, ચૌદસો ને વીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો વીસ. આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, ચૌદસો રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી, ક્રીમ બોલ્ટ છે ભાઈ, ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, ચૌદસો ને ચાલીસ ભાવ ક્રીમ બોલ્ટ આજનો ભાવ. જોઈ લો, ચૌદસો ચાલીસ રૂપિયા ભાવ ક્રીમ બોલ્ટ.